દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કરકમલથી આજે ઘણા પ્રોજેક્ટના લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે રાજકોટની અંદર પણ જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ, લોકલ પ્રોડક્ટ જે વિશ્વકર્મા ભાઈઓના માધ્યમથી, બહેનોના માધ્યમથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે, એને એક પ્લેટફોર્મ મળે, માર્કેટ મળે, એને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈ રહ્યા છીએ રાજકોટના રેલવે સ્ટેશનની અંદર એક બેનને, સખી મંડળના બેન છે, એના સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. અને ખાસ કરીને આપણે જે વંદે ભારત ટ્રેન આજે નવી દસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે, એમાં રાજકોટની જે અમદાવાદ રાજ જામનગર ટ્રેન ચાલતી હતી એને દ્વારકા સુધી લંબાવવામાં આવેલ છે. અને ખાસ કરીને દૂરીકરણ હોય કે નવા આધુનિક રેલવે સ્ટેશન હોય.